નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. પાંચ બિન હથિયારી પીએસઆઈની આંતરિક બદલી. બોટાદ જિલ્લા પોલીસ વડા જિલ્લા ટ્રાફિક રાણપુર, ઢસા અને બોટાદ ટાઉનમાં કરાઈ બદલી. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે.એફ. બળોલિયાએ જિલ્લાના પાંચ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલીઓના ઓર્ડર કરવામાં આવ્યા છે. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષકે બોટાદ જિલ્લા traffic, Botad town police station, Ranpur, Dhasa police station ખાતે પાંચ પોલીસ સબ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલીઓના ઓર્ડર કરાયા છે. બોટાદ જિલ્લા ટ્રાફિક પીએસઆઈ તરીકે એ.એમ. રાવલને મુકાયા તો કે.એન. પટેલને પેરોલ ફર્લોમાં બદલી કરાયા છે. જેબી કંડોળિયાને ઢસાથી બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન, જીડી આહિરને રાણપુરથી ઢસા પોલીસ સ્ટેશન, એમ.એ. રાઠોડને રાણપુર પોલીસ મથકે બદલી કરવામાં આવી છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.